નિઝર તાલુકાના રાયગઢ ગામની ગ્રામ પંચાયત ચાલે છે સરપંચની મરજીથી. છેલ્લા ત્રણથી ચાર મહિનાથી કોઈ ગ્રામ સભા યોજાઈ નથી. આ અંગે સભ્ય શ્રી એ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને સરપંચની દાદાગીરી એટલી હદ સુધી વધી કે સભ્ય સાથે હાથાપાઈ પણ થઈ હતી, જે અંગે સભ્ય એ નિઝર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી હતી. શું છે હકીકત જાણીએ પંચાયત સભ્ય પાસે.
હું પોતે ગ્રામ પંચાયત સભ્ય છું. ગ્રામ પંચાયતમાં અમારે સરપંચ ને તલાટી ખાલી પોતે બે જ જણા અમારી પંચાયત ચલાવતા છે ને અમે જે સભ્ય છે એ સભ્યોને તો મિટિંગમાં બી નથી બોલાવતા અને ચાર ચાર મહિના સુધી મિટિંગ બી નથી લેવામાં આવતી. હવે આમાં એક પ્રમાણે, એક દાખલા પ્રમાણે જોવા જાય તો ગુજરાત અધિકારી નિયમ પ્રમાણે ઓગણીસો ત્રાણુંની કલમ ચોરાણું મુજબ કે ચાર મહિના ત્રણ મહિના સુધી મિટિંગ નહીં લેવામાં આવે તો સસ્પેન્ડ અને તલાટીને બંનેને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. તો અમારું એક જ આમાં અમને એક જ માંગ છે કે ભાઈ આમાં સરપંચને તલાટીને તમે આમાંથી છૂટા કરી દેવું, કે વોર્ડમાં ખાલી અમારે ગાળ જ ખાવાની હોય, બીજું કંઈ કામ નહીં અમને. ખાલી ચૂંટાઈ આવે છે અને પછી અમારે ગાળ ખાવાની લોકોની હાથની.
તો બેન, આજે આપ જ્યારે અહીંયા વ્યારામાં આવેલા છો, જ્યારે આપે તો કલેક્ટર સાહેબને જ્યારે આવેદનપત્ર આપેલું છે તો એમના તરફથી આપને શું રિસ્પોન્સ મળ્યો?
અમને કલેક્ટર સાહેબે એમ કહેવામાં આવેલું છે કે અમે અગાડી જાણ કરશું ને તપાસ કરશું.
બેન, કહેવામાં આવે છે કે તમારા ગામના જે સરપંચ છે એમના પર બી કંઈ આગળ કંઈ કેસ થયેલો છે એવું કંઈ અમને સાંભળવા મળેલું છે.
હા, સરપંચ અમારા ગામમાં જ્યારે અમારા વોર્ડમાં ત્રણ નંબરમાં ગટર લાઇનનું કામ ચાલતું હતું અને મારા હસબન્ડ ખાલી એને જોવા માટે ગયેલા હતા કે કામગીરી કેવી રીતે ચાલી રહી છે, તો સરપંચ સાહેબ પોતે આવીને મારા ઘરવાળાને બહુ મારી ગયા હતા.
એટલે મારામારી પણ આ કેસમાં તમારી થયેલી છે અને આજે તમે એક પોતે પણ સભ્ય છો અને આજે તમને તથા બોલાવતા નથી.
હા, નથી.
તો બેન, સમજો કે અહીંયા જો તમારું કંઈ નિરાકરણ નહીં આવે તો આગળની આપની શું રણનીતિ રહેશે?
અમે આગળ એને આગળ પ્રોસેસ કરશું કે અહીંયા અમને કંઈ નિર્ણય નહીં મળે તો અમારે આગળ જવું પડશે, પછી ગાંધીનગર સુધી જઈ શકશું.
આ અંગે તમારી જે તમારી મારામારી થઈ છે, જે હાથાપાઈ થઈ છે, તે અંગે તમે કોઈ પોલીસ ફરિયાદ એવું કંઈ કર્યું હતું તમે?
અમે પોલીસ કેસ કરેલો છે, એમાં એફઆરઆઈ ફાળવામાં આવેલી જ છે, પણ હજુ સુધી કંઈ એ લોકોને છૂટા નથી કર્યા. કે.